દોસ્તો, એક આપણે અહીંયા તલસાણા ગામમાં આવ્યા હતા, બરોબર, સુરેન્દ્રનગરમાં. તો આપણે જે કંઈક નાની બાળકી છે, બરોબર, શું નામ આપણું?
દિવ્યા.
દિવ્યાબેન, બરોબર. કેટલી ઉંમર બકા આપણી?
દસ.
દસ વર્ષ. કયા ધોરણમાં ભણો?
ધોરણ ચાર.
ધોરણ ચારમાં ખાલી બેબી ભણે. આજે મોબાઈલ વિશે એ એક શબ્દ કહેવા માગે છે, એની હિસ્ટ્રી આખી. તો સમજો કે મોબાઈલ વસ્તુ શું છે અને મોબાઈલ કેમ યુઝ ના કરાવો છોકરાઓને, નાના છોકરાઓ કે સાહેબ મોટા, કેટલો યુઝ કરો, શું ના કરો, એને શું નુકસાન છે. આજે બેબી ચાર ધોરણમાં ભણે, દસ વર્ષની, ખાલી બોલે, તમે શાંતિ સાંભળો એનો વક્તવ્ય. ઓકે, તો આપણું નામ?
દિવ્યા.
દિવ્યાબેન મકવાણા.
મકવાણા.
પપ્પાનું નામ?
ભૂપતભાઈ.
ભૂપતભાઈ. આ કયું ગામ?
તલસાણા.
તલસાણા. તું ધોરણ ચારમાં ભણે. ઓકે, તો શાના વિશે આપણે બોલવાનું?
મોબાઈલ.
મોબાઈલ વિશે. એટલે શું બોલશો મોબાઈલ વિશે તમે?
હું મોબાઈલ વિશે બે શબ્દ કહેવા માંગુ છું.
બે વિશે. ઓકે, તો સ્ટાર્ટ કરો.
અહીં ઉપસ્થિત મારા ગુરુજનો, મારા વડીલો તથા મારી સાથે અભ્યાસ કરતા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારા દિવ્યાના વંદન. આજે હું તમને મારી કાળી ગીલી ભાષામાં એક એવા વિષય પર વાત કરવાની છું જે નાનાથી લઈને મોટા વડીલો સુધી એક એવું વ્યસન હોય છે જેમના વિના તેઓ રહી જ નથી શકતા. એક ક્ષણ પણ તેના હાથમાંથી એ વસ્તુ લઈ લેવામાં આવે તો તેના ગુસ્સાનો કોઈ પાર નથી રહેતો. બોલો, એ વસ્તુ શું હોઈ શકે છે? મોબાઈલ. જે સદુપયોગ કરે છે તેમને મારા વંદન, જે દુરુપયોગ કરે છે તેમને મારા અભિનંદન. બદલતી દુનિયા કા એસા અસર હોને લગા, બદલતી દુનિયા કા એસા અસર હોને લગા, આદમી પાગલ ઓર ફોન સ્માર્ટ હોને લગા. તમે મોબાઈલનો ભરપૂર ઉપયોગ કરો, તમે લેપટોપનો ભરપૂર ઉપયોગ કરો, પણ યાદ રાખજો તે આપણી સેવા માટે છે. પ્રમુખ સ્વામી મહારાજને કોઈ એવું પૂછે છે કે મોબાઈલ આપણી માટે આશીર્વાદ છે કે પછી અભિશાપ છે, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ ખૂબ સરસ જવાબ આપીને કહે છે, જો તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો તે આશીર્વાદ છે, નહીંતર તે અભિશાપ જ છે. આગળથી ગળ્યું લાગે છે પણ આખી જિંદગી એ બરબાદ કરી નાખે છે. જર્મનીમાં બાળકોએ રેલી કાઢી કે અમારા માતા પિતાને વિનંતી જે મોબાઈલને ઓછો સમય આપીને અમને સમય આપે. મોબાઈલ એક એવી વસ્તુ છે જે બેસકરના સમયને પણ ચોરી લે છે. આ વાત ફક્ત જર્મની નથી, સુરત, અમદાવાદ, અમરેલી, લગભગ બધા શહેરોની પણ છે. મારે તમને એક વાર્તા કહેવી છે કે એક શાળામાં એક શિક્ષક બધા જ વિદ્યાર્થીને નિબંધ લખવા કહે છે. નિબંધનો વિષય હોય છે માં. બધા જ વિદ્યાર્થી ખૂબ સરસ નિબંધ લખે છે. એમાં એક વિદ્યાર્થી એવું લખે છે, એમના હાર્દની મારે તમને વાત કહેવી છે કે હે ઈશ્વર, જો તું મને આવતો જન્મ મનુષ્યનો આપવાનો હોય ને તો તું મને ન આપતો, મારે મોબાઈલ બનવું છે. મારી મમ્મી મને જેટલો પાસે રાખે છે ને એનાથી વધુ એના મોબાઈલને પાસે રાખે છે.
અને જો તું મને મનુષ્યનો જ અવતાર આપવાનો હોય ને, તો મને ઓફલાઈન મમ્મી દેજે, જે મારી સાથે રમે, મારા અને પપ્પા માટે ગરમા ગરમ નાસ્તો બનાવે. આવી ઓફલાઈન મમ્મી જોઈએ છે. लोग पहले सैलरी छुपाते थे, फिर लोग ज्वेलरी छुपाते थे, आजकल के लोग ગેલેરી છુપાને લગે. મોબાઈલમાં અનેક સુવિધા આપણે ઓછા સમયમાં ઝડપથી મેળવી શકીએ, જેમ કે આપણે મોબાઈલમાં સારા સારા વિડીયો જોઈને સારી પ્રેરણા લઈ શકીએ. પણ વાત કરું કાર્તિક જીવાણીની, જેમને યુપીવીએસએસની અઘરામાં અઘરી પરીક્ષામાં પાસ થઈને આઈએએસ બની ગયા. તેમને ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવ્યું, તે તેઓએ કહ્યું કે મેં યુટ્યુબના માધ્યમથી શિક્ષણ મેળવ્યું અને આઠમો ક્રમાંક પ્રાપ્ત કર્યો. જ્યારે મોબાઈલ સારો સાબિત થાય છે, બીજી બાજુ કોઈ ખરાબ વિડીયો જોઈને, હમણાં જ ન્યૂઝપેપરની કોલમમાં આવ્યું હતું, જો વાંચ્યું હોય તો નકલી નોટો છાપતા છે. બંને વસ્તુ થઈ શકે છે, વિચારવાનું આપણે ત્યાં કરવું છે શું. પરંતુ આપણને મોબાઈલની એટલી લત લાગી છે કે આપણે બહાર જતી વખતે અથવા ટ્રેનમાં ચડી ગયા હોય, અચાનક ખીચામાં હાથ જાય, મોબાઈલ નહીં હોય તો તમે ટ્રેનને બાય બાય કહેશો કે પછી મોબાઈલને બાય બાય કહેશો? ટ્રેનને બાય બાય કહેશો. આપણે જ્યારે ટ્રેનને બાય બાય કહીશું, આપણે આપણા માતા પિતા, પતિ પત્ની, બાળકોને મૂકીને વિદેશમાં રહી શકે, પણ મોબાઈલ વિના તો નહીં જ. વાત કરું એપલ કંપનીના માલિકની, સ્ટીવ જોબ્સ, જેમણે મોબાઈલ બનાવ્યો. ચૌદસો અજબ ડોલરના તેઓ માલિક છે. કેન્સરના કારણે તેમનું મૃત્યુ થયું. તેમના મિત્ર નિક બોલે તેમનું જીવન ચરિત્ર લખ્યું અને પુસ્તકનું નામ આપ્યું સ્ટીવ જોબ્સ. મૃત્યુની પહેલાં જ્યારે બંને મિત્રો ડિનર લેતા હતા ત્યારે સ્ટીવ જોબ્સના બંને દીકરાઓને પૂછે છે, ત્યારે તેમને ખબર પડે છે કે આજ સુધી તેઓએ કોઈ પણ ટચ સ્ક્રીનવાળી વસ્તુનો યુઝ નથી કર્યો. ત્યારે નિક બોલ ચોંકી જાય છે. સ્ટીવ જોબ્સ એવું કહે છે, ખૂબ અગત્યનું છે, ધ્યાનથી સાંભળજો. સ્ટીવ જોબ્સ એવું કહે છે કે મેં આ રાક્ષસને બનાવ્યો છે, જેમાં એવી એપ અને એવી વસ્તુ છે જે મારા બાળકના ભવિષ્ય બગાડી નાખવા તાકાત ધરાવે છે. Waste of time, waste of energy. મને પંક્તિ યાદ આવે કે ટૂથપેસ્ટની પહેલાં ફેસબુકને રોજ ચાખે, ટૂથપેસ્ટની પહેલાં ફેસબુકને રોજ ચાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે. ભૂમિતિની રેખાને ભૂગોળના પર્વતને ચર્ચે, ક્રિકેટને પોલિટિકની ચર્ચામાં આખો દિવસ ખર્ચે. વાત શીલા મુનિને ટીકુની માંડે, ફેસબુક પર રહીને ફેસબુકને રોજ ભાંડે. આપણે જ્યારે જમવા બેસી, એક હાથમાં ચમચી અથવા કોળિયો હોય, બીજા હાથમાં તો ખબર છે શું હોઈ શકે? મોબાઈલ. તો આજથી હું નક્કી કરીને જાઉં, હું તમારા બધાની ખૂબ ખૂબ આભારી રહીશ કે જ્યારે જમવા બેસો ત્યારે ફોન સાઈડ પર રાખીને માત્ર પરિવારને સમય આપો. પારસભાઈ બાંધી એવું કહે છે, જો કોઈને મોબાઈલ મશીન ન બનવું હોય ને તો સૂતા પહેલાં અને ઉઠતા પહેલાં એક કલાક મોબાઈલનું ઇન્ટરનેટ બંધ રાખજો, નહીંતર આવનારો સમય એવો આવશે કે તમારા જીવનનું સંચાલન તમે નહીં, તમારો મોબાઈલ કરતો હશે. જય હિન્દ, જય ભારત.
Thank you, thank you દિવ્યાબેન. જેમ કે આજે દિવ્યાબેને જે સમજાયા કે જે વસ્તુ મોબાઈલ, તો મોબાઈલ જેવું કે સવારે બ્રશ કરવા પહેલાં ટૂથપેસ્ટની જગ્યાએ લોકો પહેલાં મોબાઈલ લે છે. તો સો ટકા વાત સાચી છે કે જેમ કે ખાટલામાં નીચે પગ મેલતા નહીં એના પહેલાં મોબાઈલ લે છે. તો આજે મોબાઈલ કેટલો ઘાતક થઈ ગયો તમે જોઈ શકો છો. આજના છોકરાઓ જેમ કે નાના નાના છોકરાઓ આંખોની તકલીફો બહુ જ બનવા માંડી છે, માઇગ્રેનની તકલીફો બહુ જ આવવા માંડી છે, બરોબર? નાની મોટી બીમારી મોબાઈલથી બહુ જ આવવા માંડી છે. તો આજે દિવ્યાબેને જે આપણને પાઠ ભણાવ્યો તો એ વિશે આપણે થોડી એક્શન લઈ અને એના પર ઉતરીશું. તો thank you દિવ્યાબેન, તમારો ખૂબ ખૂબ આભાર, તમે ટાઈમ આપ્યા બદલ. ઓકે.